તો એ ઘણા મારા ભાઈઓને કોમેન્ટ આવી રહી હતી કે વીપીએલ ભાઈ, જે આ જય કેરેક્ટર છે, ગ્લુવલની સ્કીન છે અને એકેનું જે ક્રેટ છે એમાંથી અમે ત્રણ ત્રણ વસ્તુ લઈ શકશું કે એક વસ્તુ લઈ શકશું, અને જય કેરેક્ટર પરમનન્ટ છે કે પછી દિવસોવાળો મળશે એમાંથી, અને ગ્લુવલની સ્કીન પરમનન્ટ છે કે એ પણ દિવસોવાળી છે, અને જે છે ઘણા લોકોને જે છે ગોલ્ડ ટોકન છે, આપણું સોનાનું ટોકન છે એ મળી જ નથી રહ્યું. ઓકે, એમને નથી મળી રહ્યું. અને ઘણા લોકો એવું પણ પૂછી રહ્યા છે કે વીપીએલ ભાઈ, એ કાલે મળશે કે નહીં, એટલે કે એક જ મળશે કે એક ગોલ્ડ ટોકન વધારે મળશે? તો એ બધા પ્રશ્નોના જવાબ હું તમને આજના વિડીયો અંદર આપવાનો છું અને જે છે તમને એ ટોકન લઈને પણ બતાવવાનો છું. ઘણા લોકોને નથી આવતું ને, તો એમને હું શીખવાડવાનો છું કે કઈ રીતે બીજા મોબાઈલમાં લિંક મોકલવી અને એમાં શું કરવાનું હોય છે બધું. અને આ ઇવેન્ટ તો તમને સમજાઈ ગયું હશે, ચોવીસ તારીખે તમારે પાંચ ગેમ રમવાની જય કેરેક્ટર સાથે, અને આ જે ટોકન તમને એક મળશે અને અહીંયાથી તમે ગમે તે એક ગન લઈ શકશો. ઓકે, ચાર ગનમાંથી તમે ગમે તે તમારી મનપસંદ એક ગન લઈ લેવાની છે. અને ગ્લુઅલની સ્કિલ લેવા માટે ન્યૂઝ સેક્શનની અંદર આવવાનું અને અહીંયાથી તમારે ઇવેન્ટની અંદર જતું રહેવાનું છે. ઓકે, સિમ્પલ ભાષામાં તમને સમજાઈ રહ્યો છું. તો અહીંયા આપણો ઇવેન્ટ ઓપન થઈ ગયો છે. હું તમને પ્રાઇસવાળા સેક્શનની અંદર જઈને થોડું ઘણું સમજાવી દઉં. તો અહીંયા આપણે પ્રાઇસ રિડીમ કરે ઉપર ક્લિક કરીએ અને અહીંયા જે આ ત્રણ વસ્તુ જોઈ રહ્યા છો, જે જય કેરેક્ટર અને જય કેરેક્ટરની ગ્લુઅલની સ્કીન અને જે એકનું ક્રેટ છે, પાંચ ક્રેટ છે. તો હવે તમે આમાંથી ગમે તે એક વસ્તુ લઈ શકશો અને એના માટે તમારે શું કરવાનું છે, જોઈ શકો છો, ગ્લુઅલની સ્કીન લેવા માટે અઢાર આ જે ચાંદીના ટોકન અને એક જે છે સોનાનું ટોકન. ઓકે, અને ખાસ ધ્યાન રાખજો, જય કેરેક્ટર છે પરમનન્ટ છે, પણ એમાંથી તમે ગમે તે એક વસ્તુ લઈ શકશો, કારણ કે અહીંયા હું તમને ઉપર જ્યાં ઇવેન્ટના નિયમ છે તમને બતાવી દઉં. તો અહીંયા થોડુંક માર્ક કર્યું છે, જોઈ શકો છો, ગમે તે એક વસ્તુ લઈ શકશો. ત્રણ વસ્તુ છે, જય કેરેક્ટર, ગ્લોઅલની સ્કિન અને એકેના ક્રેટ છે, એમાંથી ગમે તે એક વસ્તુ લઈ શકશો, કારણ કે જે સોનાનું ટોકન છે એક જ મળશે. ઓકે, જે ગોલ્ડ ટોકન છે એક જ મળવાનું છે અને એને લેવા માટે તમારે અહીંયા ક્લિક કરવાનું છે અને અહીંયા લિંક કોપી કરે ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ઓકે, એના પર ક્લિક કરશો એટલે કોપી હુઆ એવું લખાઈને આવી ગયું અને તમારામાં પણ કોપી લખાઈને આવી જશે. તો એના પર તમારે ક્લિક કરીને કોપી ઉપર ક્લિક કરી દેવાનું છે. અને હવે આવી જવાનું તમારે તમારા વોટ્સએપની અંદર અથવા તમે મેસેન્જરની અંદરથી પણ લિંક મોકલી શકો છો. તમારા એવા ફ્રેન્ડને મોકલવાનું છે જેની પાસે ફ્રી ફાયર હોય. ઓકે, તો અહીંયા એ છે, અહીંયા હું મારા ફ્રેન્ડને લિંક મોકલી રહ્યો છું. અહીંયા આ રીતનું તમારી પાસે ઇન્ટરફેસ આવશે તમારી સામે અને આ રીતની લિંક હશે. હવે આ જે છે લિંક મારા ફ્રેન્ડ પાસે જતી રહી છે, બરોબર છે. તો હવે તમે આટલું કામ કરી નાખ્યું, તમારા ફ્રેન્ડને લિંક મોકલી દીધી. હવે તમારા ફ્રેન્ડને શું કરવાનું છે, તમારા ફ્રેન્ડ પાસે આ લિંક આવી ગઈ હશે. હું તમને મારા જે ફ્રેન્ડ છે એના ફોનનું રેકોર્ડિંગ બતાવું. તો અહીંયા એની પાસે આ રીતની લિંક આવી ગઈ, બરોબર છે. હવે અહીંયા જે છે એના પર એ ક્લિક કરશે. તમારા ફ્રેન્ડને કહેવાનું કે એ લિંક ઉપર ક્લિક કર અને એ એના પર ક્લિક કરશે એટલે એની સામે કંઈક આવું ઇન્ટરફેસ આવી જશે. અને અહીંયા હવે શું કરવાનું છે, એની જે ફ્રી ફાયરની, તમારા ફ્રેન્ડની ફ્રી ફાયરની આઈડી જેના સાથે લિંક હોય એ અહીંયા આઈડી પાસવર્ડ નાખવાનો છે. તો અહીંયા એણે જે છે મારા ફ્રેન્ડે ફેસબુક સાથે લિંક કરેલી છે.
તો એ એના પર ક્લિક કરશે અને આઈડી પાસવર્ડ નાખશે. અને અહીંયા હું જે છે આઈડી પાસવર્ડ નાખી દઉં છું ફટાફટ, કારણ કે હું જે મારા જ બીજા ફોનની અંદર આ બતાવી રહ્યો છું તમને, તો એ મારી જ આઈડી છે. તો અહીંયા હું ફટાફટ આઈડી પાસવર્ડ નાખી દઉં છું અને પછી શું કરવાનું છે, આઈડી પાસવર્ડ નાખ્યા બાદ એની સામે કંઈક આવું ઇન્ટરફેસ આવી જશે અને અહીંયાથી જે છે વેપન રોલ વાઉચર અને જે છે જય કેરેક્ટર સાત દિવસ માટે એને મળી જશે. એ અહીંયા કન્ફર્મ ઉપર ક્લિક કરશે એટલે એને જે છે એ આ બંને વસ્તુ મળી જશે. અને હવે આપણું અહીંયા કામ પૂરું થઈ ગયું છે. અહીંયા આપણને જે છે હવે કંઈ નથી કરવાનું એના ફોનની અંદર. અને હવે આપણા જ ફોનની અંદર આપણે જે છે આપણી ગેમ છે ચાલુ કરી લેવાની છે અને પછી આપણા જે મેઇન ઇવેન્ટ છે, ગ્લુવલવાળો ઇવેન્ટ છે, એની અંદર જતું રહેવાનું છે. અને અહીંયા આવ્યા બાદ આપણે શું કરવાનું છે તમને બતાવું. તો અહીંયા જે છે ટોકનવાળા સેક્શનની અંદર જતું રહેવાનું છે. તમારે તમારા જે ગેમ છે ઇવેન્ટની અંદર જતું રહેવાનું અને અહીંયા આવી જવાનું છે ઇવેન્ટ મિશનની અંદર. અને અહીંયા જોઈ શકો છો આપણને મળી ગયું છે આ છે ગોલ્ડ ટોકન. ઓકે, એકદમ સિમ્પલ હતું ને? તો યાર લાઈક કરો યાર, તમારા માટે એક અલગથી જલ્દી જલ્દીમાં વિડીયો બનાવ્યો છે, તો લાઈક કરજો યાર ભાઈઓ. અને આમાંથી ગમે તે એક વસ્તુ લઈ શકશો, કારણ કે આ જે ટોકન છે સોનાનું ટોકન છે, એક જ મળવાનું છે. ધ્યાનથી તમારે જે વસ્તુ તમને ગમતી હોય એ જ લેજો. મારું માનો તો હશે ગ્લુવલ લઈ લેજો, કારણ કે જય કેરેક્ટરની એબિલિટી એટલી બધી કંઈ ખાસ નથી. બાકી તમારી મરજી, તમારે જે લેવું હોય એ. અને બસ મળશું ફ્રી ફાયરનો એક નવો જબરદસ્ત વિડીયો લઈને, ત્યાં સુધી બાય બાય. અને હજી કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો કોમેન્ટ સેક્શન.